જામનગરમાં ખોટા ડોક્યુમેન્ટ બનાવીને રૂપિયા 17.11 લાખની છેતરપિંડી કરવાના ગુનામાં 10 માસથી ફરાર આરોપીને એક બાતમીના આધારે પોલીસે પકડી પાડી જરૂરી પૂછપરછ માટે રિમાન્ડ પર લેવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આરોપી રમેશ કરમુરે મોટી વાવડી ગામના સર્વે નંબર 68વાળી 21 વીઘા ખેતીના જમીનની મૂળ માલિકની જાણ બહાર સાહિદોના આધાર કાર્ડ, પાન કાર્ડ વગર ખોટા દસ્તાવેજો બનાવીને રૂપિયા 17.11 લાખની છેતરપિંડી કરી હતી. city એ ડિવિઝન ખાતે ફરિયાદ નોંધવામાં આવી હતી. આ ગુનામાં છેલ્લા 10 માસથી વોન્ટેડ આરોપી રમેશને પકડીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જામનગર city એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગત સપ્ટેમ્બર 2024માં એક ગુનો દાખલ થયેલો હતો, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 316(2), 318 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો, છેતરપિંડીનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ગુનાની વિગતમાં ખોટા દસ્તાવેજ બનાવી, એમાં ખોટી સાઈનો કરી અને જે સુથી પેટેના 17 લાખ જે રૂપિયા લેવામાં આવેલા હતા એ બાબતનો છેતરપિંડી કરવામાં આવેલી હતી, જેમાં અગાઉ બે આરોપી અટક થઈ ગયેલા હતા અને ગઈકાલે આટલા માસ બાદ city એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા જે આરોપી છે રમેશભાઈ કરમૂર, રમેશભાઈ ચનાભાઈ કરમૂર, તેની ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની ઇન્વેસ્ટિગેશન માટે તેના પોલીસ રિમાન્ડ લેવામાં આવેલા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.